તા ધીન તા તિ તિ કા તિ કા તિ કા તિ તા ધીન તા તિ તિ કા તિ કા તિ કા. આને હાથીનાથ, આને હાથીનાથ, આને હાથનાથ. એટલે બે હાથ ઊંચા કરવાનો મતલબ ઈ કે આધિ, વ્યાધિ, ઉપાધિ, આર્થિક, સામાજિક, વ્યવસાયિક, કૌટુંબિક જે કાંઈ ખૂણે ખાંખરે દુઃખ હોય સાહેબ, એટલે બે હાથ ઊંચા કરી હર હરનો નારો લગાડીએ તો દેવોના દેવ મહાદેવ આપણા બધાય પાપનો ભાંગીને ભૂકો કરે છે સાહેબ. એટલે બે હાથ ઊંચા કરીને બધાને વિનંતી, હર હરનો નારો લગાડીએ. આદિ અનંત શિવ, આદિ અનંત શિવ, હર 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 હર. આમાંથી અડધા બોલ્યા, અડધા ન બોલ્યા ભાઈ. આ સુરકામાં થોડું કેવું પડે, એમાં જસાણી પરિવાર. હા, બે હાથ ઊંચા કરીને જોરથી અંતર્નાદ કરો સાહેબ. એ હર હર બોલવાથી જો પાપ લાગે તો મારું, પુણ્ય લાગે તો તમારું ભાઈ. એટલે હજી એક ટ્રાય આપું છું ભાઈ, બહેનો ભાઈઓ બધાને વિનંતી હો. હા. આદિ અનંત શિવ, આદિ અનંત શિવ, હર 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 હર. વાહ, વાહ. જય હો બાપ. અને હાથી નાજી બજાવો રી સજને. આજે રે પિયા ઘર, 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 ઘર. ઓ, પિયા ઘર, પિયા ઘર, પિયા. બહારથી આવ્યા હોય એ બધાય વતી હું SAGARDAN GADHAVI બધાયનું હાર્દિક સ્વાગત કરતા એક બધાય મહેમાનો માટે ગીત ગાવું છે. કેવું? એરી સખી મંગલી ગાવરી ગાવો. એરી સખી મંગલી ગાવરી, ધરતી અંબર સજાવો, उतरेगी आज मेरी आशापुरी मैया की सवारी, सवारी ता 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 ता। ओहो हो हो, अरे कोरी काजल लाओ, मोहे काला टीका लगा, गा मा पा नी सा।
उनकी छवि से देखूं मैं तो प्यारी प्यारी લક્ષ્મીજી વારો. હા, ઘણી ઘણી જગ્યાએ લક્ષ્મી જુવારવાનું અમારે કેવું પડે ભાઈ, પણ અહીંયા તો કીધા પહેલા આવી ગયું ભાઈ. વિજયભાઈ, લક્ષ્મીજી વારો નજરે ઉતારો, લક્ષ્મીજી વારો નજરે એ ઉતારો. અરે આજ મેરે પિયા ઘર આવે, રી સખી રી પિયા ઘર આવે. રી સખી રી પિયા ઘર આવે, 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 આવે. આપકી નજરોં में જય મોગલ. रंग से रंगी मिले, नए नए ढंग ढंग खिले। खुशी आज द्वार मेरे, द्वार मेरे डाले खेला खेला।
જાડેજા. પીયુ પીયુ પપ્પી હા બોલે, કુહુ કુહુ કોયલી જપે, આંગણ આંગણ હે પરિયો ને ખેલા ખેલા હે અનહત નાદ બજાવો રી સબ મિલ, અનહત નાદ બજાવો રી સબ મિલ, અનહત નાદ બજાવો રી સબ મિલ. આદિ અનંત શિવ, આદિ અનંત શિવ, જોગી મહાદેવ, હર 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 હર. હા, બે હાથ ઊંચા કરવાનો અર્થ મતલબ ઈ છે સાહેબ કે બે હાથ ઊંચા કરીને હર હરનો નારો લગાડીએ તો આર્થિક, સામાજિક, વ્યવસાયિક, કૌટુંબિક, પારિવારિક જે કાંઈ ખૂણે ખાતરે દુઃખ પડ્યું હોય ભાઈ, અને આ ઘોર લેવામાં કોઈક બે ત્રણ મોટાને મોકલો ને, આ બાળકોને થોડુંક વાર લાગશે, થોડાક બે ત્રણ મોટાને મોકલો એટલે ગાયકા લેવાય જાય. આ ધીન તા તિ કા તિ કા તિ કા તિ તા ધીન તા તિ તિ કા તિ કા તિ કા. આને હાથીનાથ, આને હાથીનાથ, આને હાથ નાથ. એટલે બે હાથ ઊંચા કરવાનો મતલબ ઈ કે આધિ વ્યાધિ ઉપાધિ, આર્થિક, સામાજિક, વ્યવસાયિક, કૌટુંબિક જે કાંઈ ખૂણે ખાતરે દુઃખ હોય સાહેબ, એટલે બે હાથ ઊંચા કરી હર હરનો નારો લગાડીએ તો દેવોનો દેવ મહાદેવ આપણા બધાય પાપનો ભાંગીને ભૂકો કરે છે સાહેબ. એટલે બે હાથ ઊંચા કરીને બધાને વિનંતી, હર હરનો નારો લગાડીએ. આદિ અનંત શિવ, આદિ અનંત શિવ, હર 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 હર. આમાંથી અડધા બોલ્યા, અડધા ન બોલ્યા ભાઈ. આ સુરકામાં થોડું કેવું પડે, એમાં જસાણી પરિવારની વાત. હા, બે હાથ ઊંચા કરીને જોરથી અંતર્નાદ કરો સાહેબ. એ હર હર બોલવાથી જો પાપ લાગે તો મારું, પૂન લાગે તો તમારું ભાઈ. એટલે હજી એક ટ્રાય આપું છું ભાઈ, બહેનો ભાઈઓ બધાને વિનંતી હો. હા, આદિ અનંત શિવ, આદિ અનંત શિવ, હર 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 હર. વાહ વાહ, જય હો બાપ. આને હાથી નાદી બજાવો રી સબને આજે રે આધાર ધાર ધાર ધાર.
ઓ પિયા પિયા પિયા.